મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ફરી એકવાર આપણે પ્રાકૃતિક ખેતી જે ઓફિસ છે, ઓફિસની અંદર જસદણ ગઢડિયા મુકામેથી મહેમાન આવેલા છે. જે આપણે જે ખીરાની પ્રોડક્ટ બનાવી હતી, ગીર ગાયની બસડી વિયાણી હોય ને એના ખીરાનો પાવડર આપણે કરી અને બસો જેટલા રોગમાં ફાયદાકારક છે. તો કેન્સરના એક દર્દી છે એમના હગાવાલામાં. તમે વિચાર કરો, ઘરે બે નાની નાની દીકરી જ છે અને એ ભાઈને કેન્સર, અત્યારે મોઢાનું કેન્સર છે, ખવાતું પીવાતું નથી, હલાતું સલાતું નથી, કેટલી તકલીફ એ ઘરની અંદર થઈ છે તમે વિચાર કરો. એટલા માટે અમે ખેડૂતોને આહવાન કરીએ છીએ કે પ્રાકૃતિક ખેતી તરફ એક પગલું વધો. નો ખ્યાલ આવે ને મારો ચોવીસ કલાક નંબર મેં ખુલ્લો મૂક્યો છે. હવા ત્રણસો જેવા વિડીયા મેં એડ કર્યા છે યુટ્યુબ ચેનલની અંદર. ગાય આધારિત ખેતી બોલો એટલે મારી ચેનલ આવી જાય છે. એમાં હવા ત્રણસો વિડીયા નાખ્યા. કોઈ પણ જણસ તમારે પકવ્યું હોય તો વિના દવા ખાતર વગર પાકી શકે છે. ભલે તમે નવે નવા હો તો થોડોક ઉતારામાં ફેરફાર થાય છે, બાકી બધી વસ્તુ બની શકે છે. તો તમે દિવસે ટાઈમ ન હોય તો રાતે મને ફોન કરી શકો છો, એના હું જવાબ પૂરા પાડું છું. એટલે સારું અનાજ પકવશો, ઝેર વગરનું પકવશો તો આવા ડાયાબિટીસ, કેન્સર જેવા ભયંકર રોગ જે ભવડો લીધો ગુજરાતમાં, એને આપણે નાથી શકશું. નકર આવનારી પેઢી આપણે ક્યાં પૂગશે ને એ આપણે વિચારવા જેવું છે. તો જે આપણે એક પ્રોડક્ટ બનાવીએ છે, હાવ મફતમાં આપણે દેવાની છે. ઘણા બધા લોકોને મેં આનું રિઝલ્ટ લેવાનું છે. એટલે જ ગાય માતાની કૃપાથી આ ગાયની ખીરાની પ્રોડક્ટ છે. એટલે જ કહું છું, ગાય બાંધો ને હારા સારું અનાજ પકવીને હારા થાવ તમે. તો એવા એક ભાઈનું આપણે ઇન્ટરવ્યૂ આપણી ચેનલમાં લઈશું. મોટા ભાઈ, ક્યાંથી આવ્યા અને શું કામે તમે આવ્યા એક જરાક દર્શાવો. પહેલાં તમારું નામ નંબર આપો.
મારું નામ મુકેશભાઈ રાયાભાઈ ગઢડિયા.
હમ
મારો મોબાઈલ નંબર સત્તાણું બે પંચાવન સિત્તેર બે પંચાણું.
તમે શું કામે આવ્યા છો?
અમે આ ખીરાની પ્રોડક્ટ લેવા આવ્યા મારા કાકાના છોકરા હાટું સ્પેશિયલ કેન્સરના હિસાબે.
કેન્સરનું અંદાજે કેટલા સમયથી કેન્સર છે?
એને આ ત્રણેક મહિના થઈ ગયા.
ત્રણ મહિના થઈ ગયા ને?
હા, મોઢાનું કેન્સર.
મોઢાનું કેન્સર, ખાઈ પી કે?
અત્યારે તો હવે દૂધ ને એવું બધું, દાળ ને એવું પીવે છે.
હા, બરોબર. તો આપણે એ દર્દી એમને લગ્ન થયા, એને દીકરા દીકરી કેટલા છે?
બે દીકરીઓ જ છે.
નાની નાની દીકરીઓ.
હમ
પછી આમ ઘર પરિવારમાં કોઈ પૈસાવાળા કે કોઈ દવાખાનું કરી શકે એવું વ્યક્તિ નથી ને?
નથી.
તકલીફ આ ઊભી થાય છે મિત્રો. અત્યારે દવાખાનું એટલું ભયંકર આવે છે ને, આપણી પાસે અડધી જિંદગી રળો ને તોય તમે એમાં જ બહાર ન નીકળો, આટલા ખર્ચા થાય છે દવાખાનામાં. એને બચવા માટે જ આપણે ઝેર વગરની ખેતી કરવી પડશે. તો બે પણ મહેમાન, તમારે કાંઈ બોલવું છે? બે શબ્દ નહીં. એ પણ ગઢડિયાથી જ આવ્યા છે આ મહેમાનની સાથે. તો હવે આપણે આપણી ચેનલને અહીંયા એન્ડ દઈશું. પણ જે વ્યક્તિ આવ્યા છે એને કહેવી કે જે ગાયના ખીરાની પ્રોડક્ટ છે આ પાવડરને એક ચમચી ગરમ દૂધ સાથે એને પાય અને ગાય માતાની કૃપા અને આમાં જે તાકાત છે એ આર્જા ઉર્જા એના શરીરમાં જાય અને કેન્સરમાંથી ઝટ મુક્ત થાય એવી આપણે ગાય માતાને અને પ્રભુને આગે પ્રાર્થના કરવી. બાકી આપણે કોઈ ડૉક્ટર નથી, પણ ઘણા બધા લોકોને મેં આનું રિઝલ્ટ લેવાયું છે. એનો આગલો વિડીયો કેન્સરનો ભાગ બીજો એ હું રિલે કરવાનો છું આપણી ચેનલમાં કે પાંચ વ્યક્તિને મેં રિઝલ્ટ લેવાનું, એના મોઢે ઇન્ટરવ્યૂ લઈને હું સંભળાવવાનો છું કે કેટલી કેટલા ત્રીજા તેજ ઉપર જે એક વ્યક્તિને કેન્સર હતું એને ડૉક્ટરી પૂરેપૂરી કરી અને આ ખીરાની પ્રોડક્ટ એક ધારી એને શરૂ રાખી હતી, તો એના શરીરમાં એટલી આર્જા ઉર્જા વધી કે કેન્સરને એને કંટ્રોલ થઈ ગયું. અત્યારે એ વ્યક્તિ ખાતરની ગોણ્યું હારે છે, ખોળની ગોણ્યું ખંભે ઉપાડે છે અને આખો દી પાણી વાળે છે, કાંઈ તકલીફ પડતી નથી. તો એનું ઇન્ટરવ્યૂ આપણે કેન્સરનો બીજો ભાગ આપણે અપલોડ કરીશું. તો આ વિડીયાને આપણે એન્ડ દઈશું. આજની લગી જેવો તમે સાથ સપોર્ટ આપ્યો, ગુજરાતના સાડા બાર લાખ લોકો જે મારા વિડીયા જોવે છે એ બધાને હું ધન્યવાદ આપું છું અને આવો નવો સાથ સપોર્ટ મને આપતા રહેજો અને આવું નવું કામ હું પણ કરતો રહું. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.